બોલા હે માન માન અવાજ નીકળતો નથી. વેદભાઈ
ઈશા કાવ કરો? કઈ બોલવાનું નથી થતું.
બધું રેડી કરી દીધું, લોટ બાંધવાનો હે. હવે તો બાંધલા.
કર્યો કે પરોઠા બનાવી નાખી, બધાની ભાવે છે ખરી. બાંધે પરોઠા.
હમ આજે પરોઠા ખાવાના. ચામાં દિનેશ નારિયેલ પાણી પીવડાવે છે. ત્રણ. તો હેલો મિત્રો, સીતારામ, કેમ છે બધા મજામાં? આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા હાડા હાથ અને મેં સાન કરી લીધો, હંજવારી કાઢી લીધી અને દૂધ મૂક્યું. પછી જો આગળ દિનેશને ઉઠાડવા, બાપુજીના જે બજાય હુતા, માં ભીં દોવે. આજે રવિવાર હે તે ભારતી ઉતરી હે, ઈશાની નિહાર જવાનું છે નહીં. બોલા હે માન માન અવાજ નીકળતો નથી, ગરું હાવ પેક છે ફૂલ. રાઈતી ફોન જોયો ને કામ વિડિયાનું નતું ને કંઈ કર્યું નહીં. હું કા હુવે જા, નીંદર આવે ફૂલ. માથું ને ગરું ને હાવ દુખે દુખે તીન થઈ ગયા, કરવું કામ એવું માથું દુખતું તોય નીંદર આવીને રાત આખી ગરું બર્યું ફૂલ. અટાણે જો ઉઠીને ગરમ પાણી પીધું પછી અવાજ નીકળ્યો, નકર તો કંઈ બોલાય નકર કંઈ નહીં. હાવ શરદી ને ઉધરસ વારો કાઢી નાખ્યો. બીજો ત્રીજો દી છે આ ગરું બરસ, રાતી નીંદર જ ન આવે, હું હોય બપોરે એ જ વાત. માથું ઉતરતું નથી, ગરું જામ છે હાવ. પાણી પીયા તાર ખુલે. ટાઢું એવું પડે હે, ત્રીજો ચોથો દી હે ફૂલ. જો અટાણે આ ચા કરતા આવીને અંજવાર વાઘડી થયું. હાલો તો દૂધને મૂકીને આવી કરલા વરે ઉભરાઈ કે જાહે તો પછી દિનેશને ઉઠાડવા.
અમારે વેદભાઈના રમકડા. કાંઈ વેદ? તૂટેલ ગાડી, બત્તીનું બોક્સ ને એવા તો રમકડા હે ને? હે હવે પોતું, તગારું, વાઇપર. કાં તારા રમકડા કાં વેદ? ગોગડા. પછી આ કટકો કેવો ને ફુવારાનો કે? હા, ઉભો ઉભો, કાં ઉપડો? ધીરે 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 લાઈક ખે. કાલા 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 બોલ લે. બહુ થા ગો વેદતા બહુ. હું ગો લે, હું ગો વેદ કે ના થતો નથી તો વેદ ને રમતું એવી પડી.
વાર નથી.
ઈશા, કામ કરો?
હા.
ચોલ્યા તડકે બેઠા. હા,
બાબા પીની બાબા પીની બધી હા.
કઈ બોલવાનું નથી થતું.
હાલો હાલો.
કા બોલવું?
એકડા
નવરા છે જો, કઈ કામકાજ છે નહીં હમણાં.
તો એ નહીં કે જરા કઈ કિવાકમાં મદદ કરીએ.
કીમાં મદદ કરી? એટલે ખાલી પોતાને કરવાના જ થાય, રોટલા ઘડવાના, રોટલી ઘડવાના.
ના ના, એ કઈ કામ નથી કરતી.
નાસ્તા કાલ મેં બનાવી દીધું હતું રીંગણા બટેટાનું.
વીડિયો એ તો મેં બનાવ્યું હતું, મારા પાસે પ્રૂફ હે. અહીં જુઓ, ગમે એ કામકાજ કરતા એનો વીડિયો ઉતારે.
હા
આપણી જો કીવાયમાં એક ટકે કાયમ નથી આવતા,
હા ભાઈ,
સમજ્યા?
મને નો આવડે વીડિયો ઉતારતા.
બધુંય આવડે, બધુંય આવડે, ને જ કામ આવડતું.
નો આવડે.
એટલે અમારે બનાવવાના છે આજે પરોઠા. ભારતીબેન ધાણા ને મેથી લઈ આવ્યા, એટલે ભારતીબેન ભાગવા માંડ્યા. બધું રેડી કરી દીધું, લોટ બાંધવાનો હે. હાલે તો બાંધ લે. જો ભારતીબેનના પરોઠાનું કીધું, કઈ બકાલું હે નહીં કે પરોઠા કરી નાખીએ. કઈ ભારતી?
હમ બકાલું નહોતું એટલે પછી પરોઠાનો પ્રોગ્રામ કર્યો કે પરોઠા બનાવી નાખી, બધાની ભાવે હે ખરી.
તો જાય રેડી કરી નાખે બધો લોટ છે, ખાલી બાંધવાનો.
તારે બાંધવું હોય તો બાંધે નાખ, નકર પડ્યું રહેવા દે.
હું જ બાંધીને, કોઈ બહારથી તો નહીં આવે ઇઝરાયલથી કે
એ ત્યાંથી કોણ નેવરું તારી પાસે આવે?
દુબઈનું માણસ તો જો કે આવ્યું. મેથીને સુધારી દીધી, ધાણા. હવે ચાલો લોટ બાંધી લઉં.
અહીંયા નેહા લોટ બાંધે પરોઠાનો.
હમ આજે પરોઠા ખાવાના, શાક રોટલા નથી ખાવા. કોઈને ખાવા તો પૂકી આવજો. ચામાં દિનેશ નારિયેળ પાણી પીવડાવે છે. ત્રણ તા પીવાઈ ગયા આમાં, આ ચોથું હે કા, બરાબર ને?
હા, બરાબર.
હજે કેટલા હે? એક બે ત્રણ ચાર પાંચ છ.
એ એકાય પીધા એને બધા બાકે કરશે.
કાંઈ નારિયેળ તો ખવાય ને.
એ અહીંયા ખાજો તમે તમારી રીતના, આપણું બે બે.
હા, કાંઈ એમ એક કરી દેવાય તો થાકે ન લાગે.
હું તો જોઈએ ને હથિયા દાંતડી છે ને કઈ પાકડ થાય.
તમને કયો તો ખરી કે લઈ આવો.
લે આવે તો કે જોડે આ કે.
મને તો ન ખબર હોય કાં જડતું હોય. હા, જો ઓલામાં ખોખે રમે બે. કઈને ગીઝરનું ખોખું લીધું મેં બેન રમત. સૂર્ય ભગવાન તો જો દેખાય મસ્ત નારિયેળિયું. હા લે, ગુડ જોબ, વેલ ડન. ચાલો હવે પી લઈએ. ટાઈમ જો હવા પાંચ થયા. મારે વિડીયાનું જરાક કામ હતું તો હું આ બાજુ આવી, ઓલી બાજુ અવાજ આવે તો પછી આમાં આવે જાય. લોટની તો બંધાઈ ગયો, દૂધ ગરમ કરી ને પછી સા મૂકે ને પછી ઠામી હે બે શિયારી વિસરી, પછી પરોઠા કરવા.
બીજું તો કંઈક આમ બકાલું કંઈ આવતું નથી, હે નહીં કંઈ કરવું કાં તો ભારતી કે થેપલા કરી નાખી, પછી એ નક્કી કર્યું મીન્સ કે પરોઠા. અમારા થેપલા કે મને એ મગજમાં બે થેપલાનું, પરોઠા ઓછા બોલાય એવું છે. ચાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રાખજો, કેટલો કૂતરો હોય. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. જોતા રહ્યો આગળ આમાં આવે.
વાહ, ના બગાડશો ના.
કેવે
દસ્તા દસ્તા દસ્તા.
ઇસ્કુડી ઢીસકુડી કઈ એ કે ને, એ કે ને
હે વે તો કે કે પેપરા ઈ કેવાય.
ના બેની સ્ટાઇલ સાયકલ રાખવાની. પગ ઉપર રાખે ન ચાલતી, પગ ઉપર રાખે ન ચાલતી.
હે
નંગ છે બે નંગ.
કાવયા.
હા,
હા, યા મારા રામ.
કાંઈ કેતો તો
એ બાપુજી કામ કેતો તો ઈ. એ બાપુજી ઈ કામ.
પરોઠા થઈ ગયા ને મેં ખાઈ લીધું ને હું વેદ બેઠા અહીંયા કઈ વેદને ટીવી જોવી જોવી ને
ચકડી.
ચકલી જોવી એ હરમાઈ ગયો વેદ તા જો. એ જા જા જા. ચાલો આજનો વ્લોગ ગમે તો બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના નવા વ્લોગમાં. બાય બાય કદા બાય બાય. લે એ નો કરાય.